જય દ્વારકાથી સ્વાગત છે મારા ફરી મસ્તના તાજા એવા નવા બ્લોગ વિડીયો અંદર. કેમ છો બધા, મજામાં જ ને? કેમ કે હમણાં આપણે ટાઈમ નહોતો રહેતો એટલે કાંઈ બ્લોગનો હમણાં કાંઈ હરખો મેળ નહોતો આવ્યો. હવે આપણે ટ્રાય કરશું જો દરરોજ મૂકવાનો મેળ આવી જાય ને તો. ભીખુભાઈ એના વિડીયો થોડા ઘણા સજેસ્ટ કરે કે દાંત કાઢવીને એવા ઉતાર્યું. મેં તો હા ભાઈ એવા ઉતાર નાખ. શું કેવું ભીખુભાઈ?
એવા તો જ મેળ આવશે ને કે નહીં આવે.
જો ભાઈ એને એમ લાગતું નથી કે ભાઈ હરખા વ્યૂ આવે એવું કાંઈ આવી જાય ભાઈ.
થોડા ગયા તો જ મેળ આવશે ને કે આવશે નહીં.
નહીં મેળ આવે?
નહીં મેળ આવે.
હાલો ભાઈ, ભીખુભાઈ કહી દીધું એટલે હવે પતી ગયું ભાઈ. હવે મજાક વાળો વિડીયો ઉતારવા જોઈએ એને.
હા, નકર નહીં મેળ.
કેદી ચાલુ કરવા છે?
કાલ સવારમાં તો ચાલુ સ્ટાર્ટિંગ કરી જ દેવું છે.
કાલ સવારથી ને પાકું?
પાકું પાકું, કન્ટિન્યુ રોજ.
કેટલા દિવસ કન્ટિન્યુ? રોજ એટલે મહિનો બે મહિના?
જ્યાં સુધી રૂપિયા કમાય નહીં ત્યાં સુધી.
એમ વાયરલ થતું તો સારું કહેવાય ને, હાલી જ નીકળે એટલે.
રૂપિયા નો કમાય કાંઈ, બધાને આપણા પબ્લિકને મજા આવશે ને બસ. રૂપિયા નો કમાય કાંઈ નહીં.
એ ભાઈ વાત સાચી, પબ્લિકને મજા આવે વિડીયો મૂકવી જોઈએ એટલે ફની વિડીયો ને આ વ્લોગ ને એ બધું હાલ્યા રાખે.
એ રીતે બનાવવા આપણે પબ્લિકને મોજ આવી પડે, પબ્લિકને મોજ આવી પડે. આપણે પૈસા આવે આવે ન આવે ત્યાં પબ્લિકને આનંદ કરાવવાની. થાકી ગયા હોય, કામે થયા હોય તો એમ થાય ના ના વિડીયો બનાવે છે.
વાહ ભીખુભાઈ વાહ, આવા વિચારના લીધે જ ભીખુભાઈ આગળ નીકળવાના છે એને એક દિવસ જિંદગીમાં. સાચી વાત ભીખુભાઈ? તો પછી હા ભાઈ વાહ, સાચી વાત.
સાચી વાત. વાહ ભાઈ વાહ. બસ
એના દુઃખના દર્દ કઈ નહીં થકતા ભાઈ, ઘણું એને અંદર છુપાયેલું છે કે વિડીયો બ્લોગમાં કઈ નથી શકતા બરોબર. હું કેવું ભીખુભાઈ? હા જોજો ભાઈ, અંદર જવા દેવું છે.
અંદર જવા દે, જવા દે અંદર.
હા જો ભાઈ, રોડ સીધો કરવાનો છે, રોડ બનાવવા હતું એનું ચાલુ છે કામકાજ બધું.
જો રોડ બનાવે છે, જવા દે. હાઈ ચલા છે ભાઈ અંદર આ બધું આમ આમ અંદર
લીધું હો ભાઈ, પાછું લીધું. ઘડીક એમ છે કે મેં તો આવા જ દે કે સામે આમું. ઘડીક તો ભીખુભાઈ નો હાથ અમણ થઈ ગયો તો. શું કેવું ભીખુભાઈ, સાચી વાત?
તો મને મોરો મોરો આવવા દીધો, મોરો આવવા દીધો. મને એમ થઈ ગયું ઓહો,
ઘડીક તો ભીખુભાઈ હાથ અમણ થઈ ગયો કે મોરે મોરો આવવા દીધો ક્યાંક આઈને કે નીકળી જવું એમ.
હા રમણ થઈ ગયો ઘડીક. તો મેં કીધું એ મોરો મોરો માગી દીધો.
ભીખુભાઈ હે
હા રોડ બને રોડ ને કાનમાં ટુ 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 નો સાઈડ હોય ટુ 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 એમ કાનના ઓલા થઈ ગયા.
પોતાના ભાઈ આમે ક્યાં જાજુ સંભળાય, ઓછું સંભળાય છે ને. હવે રોડ બને એલા, રોડ બને આપણે હાટું સારી વાત જ છે ભાઈ.
તને ઓછું સંભળાય
તને એમ છે કે ટુ ટુ થાય છે, બાકી બની ગયા પછી જોજે ગાડી હાલે ખાલી તું ઊભી રહે કેવું તારે પંચર પડે તો જ ઊભી રહે, બાકી ન ઊભી રહે. પેટ્રોલ પૂરું થાય તો જ, બાકી કઈ ઊભી જ ન રહે ઠેઠ લગી.
એમને તને ફોન ઉપાડતા ઘા વાગે તને એટલે વજન પડે છે એમને.
શું કહે છે?
તને ફોન કરવી અમે તો ફોન કેમ ન ઉપાડતો?
હા પેલા ભાઈ કામમાં હોય એટલે ન ઉપાડે ને.
એટલે વજન પડતો હોય ફોનમાં તો હું ઉપાડવા આવું તમ તાર બે હાથે આમ.
ના ના, ખાલી 200 ગ્રામ જ વજન છે મોબાઈલનું.
તો પછી ડાયરેક્ટ મુકેશ મારું ઓલું થઈ જાય.
આઈફોન વાળા સિસ્ટમ દીધી છે, એ વોઇસ મેલમાં નાખી દે ને એટલે ઇમરજન્સી જે કામ હોય ને એ મેસેજ નાખી દેવાનો હોય.
હા તો એની પાસે ભાઈના પણ બીજા ગમે એના નાખી દે, અમારા ફોન તો ઓલા કરીમાં.
ભાઈ હું તને શું કહું છું, એ વોઇસ મેલમાં હોય છે ને એટલે તારે જે કામ હોય ને બોલી જવાનું, પછી હું નિરાંતે સાંભળી લઈ.
વાહ વાહ તમારું એ પણ બોલતા અમને આવડે નહીં.
પણ ખાલી મોબાઈલમાં જેમ વાત કરે એમ જ બોલવાનું, બાકી કઈ બીજું તો છે નહીં એમાં.
એમ નહીં, તું જે બોલ્યો ને એ એમ તો અમને મને બોલતા આવડે જ છે એવડું તો બોલ્યો.
તો બસ ફોનમાં જેમ વાત કરતો એમ જ કરવાનું, વોઇસ મેલમાં ઉપડી જાય.
હા તો વાંધો ના,
કહી દેવાનું આ કામ છે, આ કામ, ઢીકણું પૂછડું ફલાણું કહી દેવાનું. એમાં હું
કાંઈ વાંધો નહીં. હવે આમ તું જોઈ
હું ને ભીખુભાઈ જ્ઞાનના બેઠા બેઠા કોન્ટેન્ટ વિચાર્યું, પણ મગજમાં એક કોન્ટેન્ટ જ નથી આવતો કે આજે સાંજે કયો વિડીયો બનાવીને મૂકવો. શું કેવું ભાઈ,
કયો નાખ્યું
યાદ આવે છે?
યાદ આવતું નથી.
તાણે યાદ ન આવે ને પછી ટાઈમ વહી ગયા પછી ઘણા યાદ આવે. શું કામનું આવું છે બધું હેલા રાખે.
જિંદગી ટપક ટપક હેલે રાખે. ટપક ને પાણી કેમ પાતા હોય એમ ટપક ટપક હેલે.
ભક્તિ કરવી રામની, બૂસ મારું ગામનું.
ઉડી જાય પડખે દાદા.
ઓપા એક ગયું ઉડી ગઈ, બાકી મસ્ત હતી. લાંબી પૂંછડી વાળી હતી. શું કેવું, લાંબી પૂંછડી વાળી હતી ને?
વાળી હા બેઠી ઘાસ પાસે ઠેઠ.
હા, કાંઈ વાંધો ના આવે, થયું હોય તો બીજું તું.
પૂરો કરવા આવી.
હા, ભીખુભાઈની બેનપણી આવી હતી.
ઘરે બેઠી હતી.
ભીખુભાઈ શું કેવું બોલો તો? ભીખુભાઈની બેનપણી ઓલી ચકલી આવી હતી, આ કાચ ઉપર ઠેઠ બેઠી હતી. મને રહી રહીને કીધું કે જો ચકલી બેઠી. મેં પહેલાં કેવું હતું ને તારે, હવે શું છે?
હાય હેલો કહેવાય આવી હતી. Hi hello.
ભીખુભાઈની બેનપણી હતી. વાહ ભાઈ, પછી થોડું કંઈ ઘટે એમાં.
મારી બેનપણી તારે શું થાય? તારી બેનપણી ને
મારે કાંઈ ચાલો ભીખુભાઈ આવજો, આપણે ઘર ભેગા થાય હવે.
આમ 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 હોય ભાઈ આમ.
પણ તને હાથ પકડતા નથી આવડતો સીધો.
હાલ.
હું હાલી હું નીકળો છો જાને. ઘર ભેગી ના થઈ જાવી બરોબર ને, નગર પડી જાવ. નીતિનભાઈ એનું ખટારાનું કામ બામ કમ્પ્લીટ કર્યું છે, એ જોવે છે કે બરોબર વેલ્ડિંગ લાગ્યું છે ને, માવ ઓગળતા ઓગળતા બરોબર. ચાલો ભાઈ સામાન હંકેલજો, એટલે આ કામ પતી ગયું આપણે.
તું માણસ હજી પૂરું નથી થયું.
આનું ઉપર શું ચડાવવાનું? નથી પૂરું છું બાકી. આનું ઉપર શું ચડાવવાનું? હાર્વેસ્ટર હું
અને માથે ચડાવવાનું હાર્વેસ્ટર નહીં, હિટાચી.
હિટાચી.
આમ હાર્વેસ્ટર હમજ મૂર્ખા, તું તો મૂર્ખો જ રહ્યો.
તને નથી ખબર પડતી જ્યાં નાનું પડે. ના છોકરાને જેમ ભાઈને હિટાચી જોવા જવું છે, હિટાચી
તારો ડો ખટારામ ચડાવવાનું હિટાચી છે, એ જોવા જવું છે.
જોવા જવું. અહીંયા કાંઈ નથી કરતા, ખાલી ખાડો જ કરે છે, બીજું કાંઈ કામ નથી. ડંફરિયા ભરે છે કે મારે જોવા જવું, કેટલા દીથા વાય લાગ્યો છે.
જ ઉઠાવો.
અરે શેરખાન આવ્યો જો, શેરખાન. અરે શેરખાન,
શેર કર નથી, ટીટી છે.
તારે પણ નામ તરત પડી જાય, તને નામ સારા પડતા આવડે. ખાયા ખા કરતો.
મેં કીધું લોકેશન જોતો છે, બરોબર આવે છે ને?
હા, લોકેશન ભાઈ બધું બરોબર જ આવે છે, લોકેશનમાં કાંઈ ઘટે એવું છે જ નહીં. હાલો આપણે હિટાચી જોઈ આવી, ભાઈનું કેવું એમ છે તો. હિટાચી વાળાને કહેજે કે ભાઈ એક રાઉન્ડ દે ને મારો એક રાઉન્ડ. ગામડાના બાવળિયા, ગામડામાં જ નહીં અત્યારે બધી જગ્યાએ બાવળિયા છે અને એક બે આની જવાય છે. હા જો હિટાચી હાલે છે. કઈ કંપની છે? હોન્ડાઈ. હોન્ડાઈ કંપનીનું છે, એમાં કઈ શંકાને કઈ સ્થાન નથી.
આપણું જ છે.
હા તો હા એલા હા જો શું વાત છે ભાઈ, જોઈ લેજો નિરાયતે, પછી કહેતો નહીં હિટાચી જોવા જવું છે મારે.
હા, જો ભરે. એટલે હવે તારા કઈ બે શબ્દ કેવા છે? હે, તારા કઈ બે શબ્દ કેવા છે ભરાય એમાં? તો ભાઈ તો થયું આપણે કઈ.
એને ભરતા નથી આવડતું, મારે ભરવું જોઈએ.
હા, એટલે જ કહેતો હતો એક રાઉન્ડ આમને હું તને નથી કહેતો મારવાનો. એની આંખો નથી ખુલતી ભાઈ, એની આંખો નથી ખુલતી. આમ જો તો આંખોમાં વેલ્ડિંગ લાગી ગયું છે એને. આજ વહેલા સુઈ જાય ભાઈ. અને હિતાશી તો આપણે જોઈ લીધું, એક ડમ્ફર ભરવા દીધું કે નહીં, પછી બંધ કરી દીધું કે હવે ઘરે જવું ખાવા કે કાંઈ વાંધો નહીં, જાતા હોય એમાં શું થઈ ગયું? મેં તમારે પરમિશન એમાં શું લેવાનું? મેં તમે તમારી રીતના કરી નાખો બધા. શું કેવું? કેટલી અંદાજે 22 હમાણી, એટલે શું કહેવાય બકેટ, 22 બકેટમાં એક ખટારો ફૂલ કરી નાખ્યો.
બકેટ. ડમ્પર.
ડમ્ફર, એ ખટારો ડમ્ફર બધું એક જ કહેવાય ને યાર. પછી તું કહેશે ડમ્ફર ના ખટારો અલગ, બાકી એક જ કહેવાય. આ બ્લોગ આપણે આયા સમાપ્ત કર્યું છે. મળશું ફરી આપણે આવતા નવા બ્લોગ વિડીયોની અંદર. ચાલે ગયું બધા ડાયરાને રામ રામ. અને જો મેળ આવશે તો આપણે ડેઈલી બ્લોગ કન્ટિન્યુ રાખશું.